નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આજે ધોરણ 10નું બોર્ડનું પરિણામ જાહેર થયું. કચ્છનું 86.40% પરિણામ આવ્યું. 563 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં આવ્યા. 118 સ્કૂલોનું 100% પરિણામ આવ્યું. ધોરણ 10નું પરિણામ આજે જાહેર થયું. રાજ્યનું પરિણામ 83.8% આવ્યું અને kutch જિલ્લાનું પરિણામ 86.40% આવ્યું છે. કચ્છમાં 20,344 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાં A1 ગ્રેડમાં 563 તથા A2માં 2198 વિદ્યાર્થી પાસ થયા છે. 100% પરિણામ લાવનાર 118 સ્કૂલ થવા જાય છે. પરિણામ આવ્યા બાદ જિલ્લાના શિક્ષણ અધિકારી ડીઈઓએ જણાવ્યું કે
gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજે ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે. કચ્છના આપણે વિદ્યાર્થીઓની વાત કરીએ તો 20,344 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપેલી હતી. બોર્ડનું પરિણામ 83.08 જાહેર થયું છે, જ્યારે કચ્છનું એનાથી 3% વધુ 86.40% સાથે kutch આ વખતે ટોપ 10માં પ્રવેશ કર્યો છે અને કચ્છનો આ વખતે 10મો નંબર છે. તેજસ્વી તારલાની આપણે વાત કરીએ તો ગત વર્ષ કરતાં પણ 140 જેટલા વધુ તેજસ્વી તારલા 563 જેટલા A1ના અંદર પાસ થયા છે. ખાસ કરીને 100% કરતાં વધુ પરિણામવાળી શાળાઓ પણ વધી છે અને ટોટલ 118 જેટલી શાળાઓ એ 100% પરિણામના અંદર છે. આપણે સૌથી વધુ પરિણામ એ બિદડા કેન્દ્ર માંડવીનું મળ્યું છે, 98.75%. આ વખતનું જે આ પરિણામ એના અંદર માતૃછાયા સ્કૂલના અંદર પણ 41ની વિદ્યાર્થીનીઓ A1ના અંદર પાસ થઈ છે. એ જ રીતે સેન્ટ ઝેવિયર્સના અંદર પણ 27 જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે A1ના અંદર. એટલે ખૂબ સારું પરિણામ આપણા kutch જિલ્લાનું છે. એટલે સમગ્ર અમારી શિક્ષણની ટીમ એમને અમે અહીંથી અભિનંદન આપીએ છીએ. ખાસ કરીને આ વખતે આપણે 4 જેટલી પ્રી બોર્ડ એક્ઝામ લીધેલી હતી. એ ઉપરાંત આપણે આ વખતે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીની યુટ્યુબ ચેનલ પણ શરૂ કરેલી હતી અને યુટ્યુબ ચેનલ મારફતે આપણે એક મહિનો સતત એ આપણે વિષય તજજ્ઞોના પાઠ આપેલા હતા અને સમગ્ર ટીમે સુંદર કામ કર્યું છે અને ખૂબ સારું પરિણામ આપણું કચ્છનું જોવા મળી રહ્યું છે.
સર, ખાસ કરીને આવનાર સમયમાં આ હજુ આપણે એને ઇન્ક્રીઝ કરવા માટે શું કરવું જોઈએ?
એટલે છેલ્લા 5 વર્ષનું આપણે એનાલિસિસ કરીએ તો આપણું 2020ના અંદર 56% પરિણામ હતું અને 56થી આપણે પ્રગતિ કરી અને 86.40% સુધી પહોંચ્યા છીએ. એટલે ખૂબ મોટો ઉછાળો છે અને હજુ પણ સારા પરિણામની આપણે આશા રાખી રહ્યા છીએ.
A1 ગ્રેડમાં પાસ થનાર વિદ્યાર્થીનીઓ તથા વિદ્યાર્થીઓએ સફળતા બાદ હર્ષ વ્યક્ત કરતા જણાવ્યું કે
મારું નામ માર્મિક અંકુર ભણસાલી છે. હું સેન્ટ ઝેવિયર સ્કૂલમાં ભણું છું.
આજે મારું એસએસસીનું રિઝલ્ટ હતું. મને એમાં 93.67% આવ્યા છે અને ઓવરઓલ પર્સન્ટાઇલ 98.62 આવ્યા છે. ભવિષ્યમાં પહેલાં મારો વિચાર હતો કે હું યુપીએસસીની એક્ઝામ ક્રેક કરીશ, પણ હવે ઘણા બધા વિચારો મગજમાં આવે છે. ક્યારેક એવું લાગે એમબીએ કરું આઈઆઈએમમાંથી, ક્યારેક એવું લાગે સીએ કરું. સીએ અહીંયા ભુજમાંથી પણ કરી શકું, બહાર ન જવું પડે. એટલા માટે હવે થોડાકમાં કન્ફ્યુઝન છે, પણ હજી મારા કને 2 વર્ષનો સમય છે, ત્યાં સુધી હું પૂરેપૂરો વિચારી લઈશ.
મારું નામ મહેશ્વરી પૃથા ચેતનભાઈ છે. હું શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં ભણતી વિદ્યાર્થીની છું. આજે મેં 10માના બોર્ડના પરિણામમાં A1 grade પ્રાપ્ત કર્યો છે. મને 91.87% છે એન્ડ 97.76% મને પર્સન્ટેજ આવ્યા. મને આ A1 grade પ્રાપ્ત કરવા પાછળ હું પૂરેપૂરો મારા ટીચરગણ, મારા મિત્રમંડળ તથા મારા માતા પિતાને સહાય
હું મહેતા જૈનમ પરેશભાઈ, વીડી હાઈસ્કૂલમાં ભણ્યો છું. મને 10મામાં 93% આવ્યા છે, જેમાં મારા મમ્મી પપ્પાએ સ્કૂલે મને ખૂબ મહેનત કરી, મને સપોર્ટ કર્યો છે, એટલે મને એટલો સારો રિઝલ્ટ આવ્યો.
મારું નામ શાહ ખુશી અરવિંદભાઈ, માતૃછાયા સ્કૂલથી છું. મને 12મા ધોરણમાં 91.85%, PR 99.30. હવે તો અત્યારે એમબીએનો વિચાર, બીબીએ.
મારું નામ પરમાર તૃષા છે. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. ઇન્દિરાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાંથી છું.
નમસ્તે, મારું નામ છે ચાકી અક્સા મોહમ્મદ રફીક. હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. હું શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. મારા 10મામાં 91% આવ્યા છે અને 97.
જી શ્રેયા ગિરીશભાઈ છું. હું માતૃછાયામાં છું ને મને 92% આવ્યા છે.
હું સોલંકીની દર્શન કુમાર, મને 96% આવ્યા છે અને હું શ્રી માતૃછાયા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું.
હું માયનુર બુખારી અહેમદ શાહ, માતૃછાયામાં અભ્યાસ કરું છું. મને 92% આવ્યા છે.
હું સિયા પરમાર, હું માતૃછાયા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું અને મને 94.16% આવ્યા છે.
હું મેમણી તીઝા ઇસ્માઇલ, હું માતૃછાયા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું અને મને 92% આવ્યા છે.
હું ખત્રી ઝરીન ઇમરાનભાઈ, હું માતૃછાયા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. મને 96% આવ્યા છે.
હું ભાનુશાલી મયક જયેશભાઈ, હું માતૃછાયા કન્યા વિદ્યાલય શાળામાં અભ્યાસ કરું છું. મને 91.16% આવ્યા છે.
નમસ્તે, હું કંગના ગોસ્વામી છું. મને 95.50% આવ્યા છે. હું માતૃછાયા કન્યા વિદ્યાલયમાં ભણું છું.
નમસ્તે, હું સજદૈયાના અમરદીપભાઈ છું. મને 97% આવ્યા છે. હું માતૃછાયા પ્રથમ છું.
મારું નામ પરમાર મિશ્રી છે. હું માતૃછાયામાં અભ્યાસ કરું છું. મને 95% આવ્યા છે.
મારું નામ શાહ નિશી છે. હું માતૃછાયામાં અભ્યાસ કરું છું અને મને 94% આવ્યા છે.
મારું નામ પંડ્યા નંદિની છે. હું માતૃછાયામાં અભ્યાસ કરું છું અને મને 96% આવ્યા છે.
મારું નામ ભાભેરા ધાર્મિક કીર્તિભાઈ છે. હું માતૃછાયામાં અભ્યાસ કરું છું અને મને 95.83% આવ્યા છે.
મારું નામ ઠક્કર પૂર્વા શૈલેષભાઈ છે. હું માતૃછાયામાં અભ્યાસ કરું છું અને મને 94% આવ્યા છે.
હું આરના કલ્પેશ મહેતા. મને 94% આવેલ છે અને તે બદલ હું માતૃછાયા પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ વેગડ ચેહલ, હું માતૃછાયામાં અભ્યાસ કરું છું. મને 93% આવ્યા છે.
મારું નામ ગઢવી હિરવા પ્રકાશદાન છે. હું માતૃછાયા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું અને મને 94.16 પર્સન્ટેજ મેળવેલ છે.
હું સુથાર જાનિયા ચેતનભાઈ, હું માતૃછાયા કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરું છું અને મને 95% આવ્યા છે.
ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્યા ભૂમિકાબેન ગઢવીએ જણાવ્યું કે,
હું ભૂમિકા ગઢવી, આચાર્ય, શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ. આજે માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં gujaratનું પરિણામ 83% આવ્યું છે અને જ્યારે kutchની વાત કરીએ તો kutchનું પરિણામ 86.40% આવેલું છે, જે સમગ્ર રાજ્યમાં 10મા ક્રમ ટોપ 10ની અંદર અમારું kutch એનામાં આવે છે. અને આજે અમારી શાળાની જો વાત કરીએ તો અમારી શાળામાંથી 5 વિદ્યાર્થીનીઓ એવી છે જે A1 ગ્રેડમાં સ્થાન પ્રાપ્ત કરેલ છે. હા, ચોક્કસથી છેલ્લા 5 વર્ષથી કહીએ આમ તો શાળામાં અને kutchમાં પણ સતત પરિણામમાં વધારો જોવા મળેલો છે.
ચિત્ર આપો.
2020ની વાત કરું તો ત્યારે kutchનું પરિણામ 56% હતું અને આજે 2025ની સાલમાં 56થી કરીને 86% સુધી પરિણામ આપણે પ્રોગ્રેસ મેળવેલી છે.
આપની સ્કૂલની પ્રોગ્રેસ બતાવો.
હા, સ્કૂલમાં પણ સતત પરિણામ વધતું જ જોવા મળેલું છે. એનામાં શાળા કક્ષાના તમામ શિક્ષકોનો પણ આપણે શ્રેય આપીએ છીએ અને જિલ્લા શિક્ષણ અધિકારી એમણે પણ બધી જ શાળામાં ખૂબ રસ દાખવ્યો છે. જ્યારે પ્રિલિમ્સ, 3 પ્રિલિમ્સ ફરીથી લેવામાં આવે છે રિપીટ, એટલે વિદ્યાર્થીઓને પરીક્ષાનો માહોલ મળી રહે. અને વિડીયો ચેનલ, યુટ્યુબ ચેનલ પણ લોન્ચ કરવામાં આવી છે, જેનામાં ધોરણ 10 અને 12ના નિષ્ણાત શિક્ષકો દ્વારા પરીક્ષાલક્ષી વિડીયો તૈયાર કરી અને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવામાં આવેલા છે.
માતૃછાયા કન્યા વિદ્યાલયના ટ્રસ્ટી નલિનીબેન શાહે હર્ષ વ્યક્ત કરતા જણાવ્યું કે,
હકીકત છે કે જે સ્કૂલના બી જ્યારે વવાયા ત્યારથી હું એક સાક્ષી તરીકે આ સંસ્થા સાથે જોડાયેલી છું. અમારા બાબુભાઈ દેવરાજ શાહ એટલે કે અમૃતલાલભાઈ અને ભાગ્યવતીબેનનું એક સ્વપ્ન હતું કે એવી એક સંસ્થા ઊભી કરવી કે જે માતાની શીળી છાયા પૂરી પાડે, માના જેવો પ્રેમ આપે અને દીકરીઓ ખૂબ ફૂલે ફાલે. અને આ સંસ્થા જ્યાં દીકરી જાય, આ સંસ્થાની દીકરી ત્યાં એ છવાઈ જાય, એની એક આગવી પ્રતિભા ઊભી કરે એવી એમની ભાવના હતી. આ તો ઈષ્ટની કૃપા છે. જ્યાં સદભાવના જ્યાં જોડાયેલી હોય ને ત્યાં આપોઆપ માર્ગ નીકળતો જાય છે. વચ્ચે વચ્ચે કપરા ચઢાણો આવી ગયા, પણ ખરેખર મને કહેતા ખૂબ સંતોષ, આનંદ અને ગૌરવ થાય છે કે ઉત્તરોત્તર આ સંસ્થાએ દરેક ક્ષેત્રે જે નામ રોશન કર્યું છે એમાં ટીમ વર્ક, આ આખો પરિવાર એક પારિવારિક ભાવનાથી કામ કરે છે, સમર્પણની ભાવનાથી કામ કરે છે. ઉચ્ચાર, વિચાર અને આચાર, આ ત્રણ જીવન ઘડતરમાં બહુ મહત્વના પરિબળો છે. શક્ય એટલો સદવ્યવહાર કરવો, સૌ સાથે. વાલીઓ આવે તો એ અમારા માટે પણ ગૌરવ છે કે દીકરીને વિશ્વાસથી આ સંસ્થામાં મોકલે છે અને આ સંસ્થા માટે એટલો બધો એમને પ્રેમ છે કે અહીંયા જે કાંઈ ઘડતર થશે એ અમારા માટે એક સંતોષની એક આભા છે. અને ખરેખર વાલીઓ પોતે પણ આ સંસ્થામાં ખૂબ રસ લે છે અને દરેક ઢીંગલીઘરથી, પ્રી પ્રાઇમરીથી વાલીઓ પોતાના સંતાનો માટે જે ભાવ દર્શાવે છે, આ સંસ્થા મારી છે, આપણા સૌની છે, એ જે એમનો જે લક્ષ્ય છે એ ખરેખર અમારા માટે મોટું પીઠબળ છે. વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક આવી જાય, ઉલઝનો આવી જાય, પણ ભગવાન પોતાની મેળે જ પાર પાડી દે છે બસ.
પાર પાડી દે.
એટલે આ ભૂમિ છે ને એ શુકનવંતી ભૂમિ છે એમ કહું તો અતિશયોક્તિ નથી. જે આવે છે એ છવાઈ જાય છે અને શિક્ષક એક મિનિટ ગમે એટલા થાકેલા આવ્યા હોઈએ ને, પણ આ ભૂમિમાં પગ મૂકીએ ને એટલે એક અનોખી ઉર્જાનો સંચાર થાય, એક ચૈતન્યનો સંચાર થતો હોય એવી અનુભૂતિ અમે સૌ કરી રહ્યા છીએ.
વીડી હાઈસ્કૂલના આચાર્ય VS ઠક્કરે જણાવ્યું કે
મારું નામ બ્રિજેશ ઠક્કર છે. હું આચાર્ય શેઠ વીડી હાઈસ્કૂલ ભુજ. આજે જ્યારે 10માનું પરિણામ જાહેર થયું છે ત્યારે 80.8% જ્યારે પરિણામ બોર્ડનું જાહેર થયું છે, ત્યારે અમારી સ્કૂલનું શાળાનું પરિણામ 70% આવ્યું છે, તો એ માટે અમને ખૂબ જ આનંદની લાગણી છે. અમારી શાળાના 8 વિદ્યાર્થીઓ A1 ગ્રેડમાં અને 7 વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં આવ્યા છે. આમ ઉચ્ચ પરિણામ આવ્યું છે. 2થી 3 વિદ્યાર્થીઓને સાયન્સમાં 99 અને એક વિદ્યાર્થીને ગણિતમાં 100માં 100 આવ્યા છે, જે અમારા શાળાના શિક્ષણ માટેનું ખૂબ જ સારું એવું આ પરિણામ કહેવાય.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 8 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.